દબાવો ને ચાલુ થઈ.
આઠ દવા
દબાવ તો ભૂલી ગયા હતા કાં
એ છ નંબર દબાવતા ભૂલી ગયો.
નથી. અમે આવ્યા હે દવાખાને તો ડૉક્ટર આવી છે ચાર વાગે, અટાણ વાગ્યા હે ત્રણ. અમારે તુબાબેન થયા છે નિંદ્રારામ. તુબાન મોં કેવું થઈ ગયું જોવો. અમે છે ને એવા હાટું જ બતાવવા આવ્યા.
કેમેરા.
એન પપ્પા કે કેમેરા છે કેમેરા, અમે ક્યાં કોઈનો વિડીયો ઉતારીએ કા ને અમે એવા હાટું બતાવવા આવ્યા કે તુબાને છે ને મોઢામાં નીકળી ગયું, એમ કે ફોડકી ફોડકી નીકળ્યું હોય, ખબર નહીં દવાનું રિએક્શન આવ્યું કે હું છે, ડૉક્ટરને દેખાડીએ ને તો ખબર. એની દવા જેને લખી દીધી હતી ને એની આગળ આવ્યા ને તેને કીધું કે તમે ચામડીના ડૉક્ટરને મળી આવો. તો અમે ચામડીનું દવાખાનું હે ને અમે આવ્યા ને આ હે દવાખાનું. કેવું અસલનું હે જો, જીજી હોસ્પિટલ પ્રાઇવેટ કરતાંય રૂપારું હે. મમ્મી દીકરી હવે આટા મારીએ છીએ, ડૉક્ટરની વાત જોઈએ છે, ડૉક્ટર કઈ આવશે ચાર વાગે. કાલે તો નહોતું, કાલે તો ઓછી ઓછી ફોડકી હતી, આજ જીક વધારે જ નીકળી પડ્યું. જો હવે તમને દેખાતું આખું મોં લાલ સોળ થઈ ગયું. ખંજવાળ કે નતા આવતી પણ હે ને રોયા કરે, કસકસ કર્યા કરે. હા, ખોટે ખોટું બર કર્યા કરે. અમે આવ્યા દવાખાને કલાક એક વાર જો હું આ માટા મારી તો આવવાનું ટાણું થઈ જાય. તું બા ને થોડું થોડું હે ને એના ગાલ ને હુજી ગયા, તડકો વહીમો લાગ્યો ને કે પછી દવાનું રિએક્શન હોય.
માં તો ત્યાં બેહો.
ક્યાં બેહવું અમારે?
અહીંયા
એવું હેઠે જોઉં તો મને તો ચક્કર આવે.
આમાં પેલા
જો હું તમને હેઠે દેખાડું, મારો મોબાઈલ પડી જાય તો ઓયમાં હે
ચટકા ચટકા. હમ
મોબાઈલ હેઠે પડી જાય તો મોબાઈલના કટકા. આહના પપ્પા મારે કટકા કરી નાખે ને તો
માં કીધું બેહો, ચા પી આવો ને મસાલો.
હા, ચા ને મસાલો તો પેલા હોય. હા, અમે મમ્મી દીકરી અહીંયા છે, અમે ક્યાં આવીએ તડકાની?
એટલે જ અહીંયા બેહો.
ક્યાં બેસીએ અમે?
પવન બેહો.
અહીંયા બેસીએ, તમારે જવું હોય તો જાઓ.
હા.
હા, આખું દવાખાનું છે ખાલી. અમે મમ્મી દીકરી જ છે કા તુબા? આખું દવાખાનું ખાલી છે. હા, લોવે ચોકોનો લોવે ચોકોનો લોવે ચોર ચોર. એ એ ઊંધી થઈ ગઈ. ચોકોનો ઊંધો થઈ ગયો, કેલો ઊંધો થઈ ગયો. પાછળની સાઈડમાં પણ એને એવું થઈ ગયું હોય, લાલ લાલ સાંભા જેવું. અહીં ડોકમાં છે જો. નીની આવે ચકુનાની નીની આવે. ઓહે બકલું ઓહે ચકડું ચકડું. તમે જો વારો તો ન આવ્યો, કેમ વારો ન આવ્યો એ બધી રામાયણ હું ઘેરે જઈને તમને કહી. પણ હવે અટાણે અમે જઈએ હે ઘેરે, કેમ કે આહાનાને આવવાનો ટાઈમ થઈ ગયો હે. સાડા ચાર વાગ્યા ને અહીંથી જાતા કલાક પોણી કલાકનો રસ્તો હે ને નિહારેથી લેવાની છે. એવા હાટુ અમે ઘેરે વયા જાય પાછા. કાલે એવું એવું લાગ્યું તો નહીં, કાલે પાછું આવવાનું હે. તો બધે ઝાડવા સામું જોવે ના. જો મારો ભાઈ પાર્કિંગમાં ઊભા હે ને પપ્પા મોટરસાઇકલ લઈને આવે હે ને તુબાન જોવે હે ઝાડવું, તાળીનું ઝાડવું હે ને જોવે હે જો. એ એ હાલો આપણે મળીએ પાછા ઘરે જઈને. હલો મિત્રો, અમે જો ઘેરે પૂગી ગયા હે, ભેગી અમે આહાનાને લેતા આવ્યા. સાડા પાંચ વાગી ગયા હતા. હાલો હવે બેનને લેતા જઈએ.
જો આજે મેં બેવડા ચોટલા વાયરા.
આજે આના એ બેવલા ચોટલા વાયેલા હતા ને હે ને પંખો ચાલુ કલમ થાય છે ગરમી. એના પપ્પા જો મોટરસાઇકલ અંદર પૂરે હે. અમારો હે ને બિન વારો ન આવ્યો, ઘેરે પાછા આવતા રહ્યા. ને વારામાં એમ થયું, એમ થતું પેલા અમે જીના આગળથી ડોક આહાનાની દવા કામ બેસી જાઉં પછી વાત કરું. હાલો, અમે જીના આગળથી હે ને દવા લીધી હતી ને આ તુબાની, તો તુબાને હે ને રિએક્શન આવી ગયું હતું. તો એને સ્કિનમાં ઓલા તમે તમને મેં દેખાડ્યા ને તો ઓલા ફોડલા ફોડલા જેવું ઉપડું હોય, તો એ હે ને કંઈ થતું નહોતું આમ તો રિયે નોર્મલ હે, તાવ બાવ કંઈ છે નહીં. પણ તો એમ થયું કે ઓલું દાણા નીકળ્યા ને ઉપર શરીરમાં, તો ડૉક્ટરને બતાવી આવીએ. તો ડૉક્ટરે એમ કીધું કે તમે કે સામડીના ડૉક્ટરને મળી આવો, એ તમને હે ને એ કે જોઈ દે. તો સામડીના ડૉક્ટર આગળ ગયા ને તો એ કે આજે ન આવે, એ કે એ કેદી આવે, બે દી પછી આવે, એ કે બે દી પછી કામ.
એક તારા ડૉક્ટર મગજ ફેરવી નાખ્યો મારો. કેદી આવે ડૉક્ટર? હું કીધું તું એને મંગળ, બુધ ને ગુરુ.
મંગળ ગુરુ તમે.
હવે કાલે હે ગુરુવાર, તો અમે કાલે પાછા જાઉં ને ત્યાં હે ને જે જૂના પેશન્ટ હોય ને એના લેઝરવાળા હોય ને એને લેતા હતા. લેઝર તો હું ખબર નહીં, ગાલમાં બધા ટીકડા માર્યા હતા કે અહીંયા ટીકડું ને કે અહીંયા ટીકડું, એને એને વાહે વાહે બધા ફરતા હતા. એટલે એવી કામ કહેવાય ટ્રીટમેન્ટ કરાવે ને એના વારા લેતા હતા. મારા તુબાનો વારો ન લીધો. મારા તુબાને જો કેવું ગાલમાં રિએક્શન આવી ગયો તો એમાં તુબાને ચેક ન કરી. આમ જે જે હોસ્પિટલ આમ મસ્તીની હે, ડૉક્ટરો હારા હે, પણ અમુક અમુક હે ને પાટમાં એવા કસરા ભરી દે ને કે આપણું હે ને મન ઉડી જાય કંઈ કંઈક સરકારીમાં. પછી મનતા કંઈ કેવી ખીચ ચડી હતી કે હાલો પ્રાઇવેટમાં વયા જાય. પછી પપ્પા કે આલી કે ઓલા આહાના તાણું થઈ ગયું કે તેડવાનું. પછી ગોયરું કરી નાખ્યું. હવે પાછા અમે કાલ પાછા ત્યાં જાઉં. હવે ત્યાં નથી જાવું, આ તો Emergency બોર્ડ હતો ને અમે ત્યાં ગયા હતા. Emergency બોર્ડ કામ Emergency વોર્ડ હતો કાં
હા, હું
Emergency વોર્ડમાં ગયા હતા. તો ત્યાં હે ને વારો ન આવ્યો હોય કે અમે જૂના પેશન્ટ હોય ને લેજરવાળા હોય ને એના જૂના દર્દી હોય ને એને પહેલાં લઈએ ને નવા હોય ને એને છેલ્લે રાખે. પણ મારે તો હું અમે તો નવા હતા, અમે જૂના હતા નહીં. પાછા આવતા રહીએ કાલે. હવે જાઉં જો હું હું ડૉક્ટર કહે પણ કંઈ છે નહીં. પણ ત્યાં એક હે ને દવાખાને ગયા હતા ને એક બેન બિચારા હારા હતા. તે મેં એને બધી વાત કરી કે બેન હું અઢી વાગ્યાની આવી હે ને આ ગધરના ડૉક્ટર વાંથી વાળિયું કાઢે વાંથી વાળિયું કાઢે પણ અમારો વારો નથી લેતા. પાછા ડૉક્ટર એક જગ્યાએ બે હે નહીં, બધા હરિયા પટ્ટી ડોટા ડોટી કરતા હતા. હા ને ને પેશન્ટ બેઠા હોય ને ડૉક્ટરો દોડતા હોય ને અમુક અમુક હોસ્પિટલમાં આપણે જાય તો ડૉક્ટર બેઠા હોય ને પેશન્ટ બધા આડાવડા આડાવડા ફરતા હોય, વાં વાં જવાનું વાં જવાનું વાં જવાનું. ને અહીંયા ઊંધું હતું, પેશન્ટને બેસવાનું, ડૉક્ટરને એમ લાગે ને કે આ પેશન્ટ જૂનો હે, આને લીધા જેવો હે, આને લેઝર લેઝર તો શું હોય ખબર નહીં, તમને કોઈને ખબર હોય તો મને કોમેન્ટમાં કહેજો. હું ટ્રીટમેન્ટ બધાય કરાતા હતા, આમ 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 કંઈક કરતા હતા લેઝરવાળા. ને ગાલમાં હે ને ધોરા કલરની દવા સોંપડી હતી ને એ બધા હે ને ટેપ સેલો ટેપ જેવા કંઈક ચોંટાડ્યા હતા કંઈક.
જો પટી
હમ હા, પટ્ટી ચોંટાડી હતી ધોરા કલરની. એને એ તો આવ્યા નતો, એનો વારો હે ને લીધો ને તમારે મારે વાહે આવ્યા હોય ને તો એનો વારો હે ને પેલા લઈ લેતા હતા.
જો માથું ભટકાનું તું માર મોતો જો.
તુબાનું મોં મારી દીકરીનું મોં બગડી ગયું તો એ કદે નહીં, મારે વા દીકરીનો વારો જ ન લીધો લે. તો પછી એક બેન હતા ને એને મને હાસી સલાહ દીધી કે બેની કે આને કંઈ છે નહીં કે આને હે ને કે નૂર બીબી જેવું કે મને લાગે હે, પણ કે આને હે ને કે તમે ડૉક્ટરને તો એક વખત કહેજો કે દવા પીધા પછી જ આવું થયું ને. હું કે હા, હું કહું એને તાવની દવા મેં પીવડાવી ને પછી જ આવું થયું ને હવે તો એને તાવે નથી કંઈ નથી, હાવ સારું હે. ને એના મોઢામાં બધા દાણા નીકળ્યા હે ને તોય કંઈ રોતી કે ન, તમને બધાને ખબર હોય તો મને કહેજો. રોતી કે ન આમ રહીમા કરે, ખાઈ લે પી લે, પણ આ છે ને મોઢામાં દાણા નીકળ્યા. પછી ઓલી બેન મને પૂછતા હતા કે એને ઝાડા જેવું હે, તાવ જેવું હે, કરકર કરે તોય કે એને ઓરી હોય અને જો ખાલી આવા દાણા જ નીકળ્યા હોય અને કંઈ બીજો કંઈ વાંધો ન હોય ને તો કે નૂર બીબી હોય. હું કહું ના, હું કરકરે નથી કરતી અને ઝાડા ઉલટી કે એવું કંઈ નથી ને તાવે નથી, હાવ ટાઢી બોર હે જો.
માથું જરાય નથી તપતું. તો એ કે હે ને નૂર બીબી અટાણે વાહરા હોય ને તો એ કે નૂર બીબી અટાણે તડકા નહીં કે નીકળી હે કે. તો એ તમે ડૉક્ટરને એક વખત પૂછી લીજો. તો હું હે ને પાછી કાલે ડૉક્ટર આગળ જાય ને કહી કે આ દવાનું રિએક્શન હે કે નૂર બીબી હે, કંઈ ખબર નથી પડતી હું નીકળું એમ. ચાલો, આજનો વિડીયો આટલો જ. પાછા આપણે મળ્યું એક નવા બ્લોગમાં. ત્યાં સુધીમાં મારા ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
સબસ્ક્રાઇબ.
આવજો. આજે લપ વધી ગઈ હતી નહીં થોડીક, કંઈ વાંધો નહીં, કાલે ટૂંકો વિડીયો નાખ્યો ને, પણ મારા વિડીયાને બધે સબસ્ક્રાઈબ કરજો. Bye bye.